આવતા આપણને એક સંતોએ આપણને જગાડ્યા કે તું જાગ તો ખરો. જ્યાં ત્યાં માથા મારસ છે.
રખડમાં.
રખડમાં.
મનને રખડાય.
ત્યારે એને આપણને જો હું તમને કહું, જ્યારે આવા સંતોએ જગાડે ને ત્યારે આપણને સમજાણું કે જો હું આમ નહીં ને આમ હોઉં, હું કોણ છું?
વાહ.
એ જતા જ માન આપણને કીધું કે તું દેહ નથી, તું દ્રષ્ટા છો. એનો કોણ ભાઈ ઉજા છે દાસ લાભુ કે તમે જોયો તો અનંત દૃષ્ટિ આ સાચી. તો આપણને એમ થયું કે જો હું આમ આવું તો મને નો ખબર પડે આપણને ને જો તો આપણે મને કાં ન ખબર પડે, તો એ વધુ આપણે આવાના ચરણે કાયમ સત્સંગમાં ને જવા માંડ્યા એટલે આપણને વધુ ઘાટું થયું અને આપણને એકદમ તરવરાટ ઉપડ્યો. ત્યારે આવા કોક સદગુરુ, કારણ કે ક્યારે આ સદગુરુ મળે છે કે આપણા લગ્ન, આપણી લગ્ની અને એ આપણને ગોતી ગયો સદગુરુ.
અરે
પણ લગ્ની નીકળે રહેવું જોઈએ કે મને હું આત્મા છું તો મને કાં ન ખબર પડે, હું કેમ આ મને ન ખબર પડે, મારું સ્વરૂપ એ છે. ત્યારે આ લગ્ની લાગે ને ત્યારે જો કુદરત ગીતાની અંદર ભગવાને કીધું છે, જે જીવ મને પામવા માટે એને લગ્ની લાગે ત્યારે હું એને યોગ આપી અને મારા ચરણ સુધી લઈ લઉં. પરમાત્મા વ્યાસ રૂપ ધરી ગુરુ બની આવે આપ, દીન સેવક પર દયા કરી આપે સજીવન જાપ.
અરે
સત ગાયત્રી સદગુરુ આપે, આપે અજંપા જાપ, સોહમ દર્શાવી દે, સુનમન ઓળખાવી દે આપો આપ. જો આ ગુરુ. પણ જ્યારે આપણી લગ્ની લાગે ને ત્યારે આ આમ આમ આપણા માટે આ પ્રયત્ન કરીને આ બની અને પોતે આપણા સામે આવે, એમ ગુરુ બનીને આવે.
બોલો સતગુરુદેવ હરિહર.